એટલું તો તને ખાલી કીધું હતું, એમાં તું હોબળો ચડીને બેહી ગઈ હોતન હોય.
તમે હોબળા ચડી જ જાય ને, તમે પણ કામ કરતા કરતા ટસકલ ટસકલ કરો છો તે.
કામમાં પણ તારું કઈ ઠેકાણું જ ન હોય, પછી તને ટ્રસ્ટ.
પણ ઠેકાણું શું કરવું? કામ કરતા હોય એ રીતે કામ કરતા જ હોઈએ આપણે.
પણ તને ખાલી એટલું કીધું એમાં તો તને હોબળો ચડી ગયો. હવે તો આ કેટલા વાગી ગયા, તો મારે શું કરવાનું? માલે એટલો પડ્યો છે.
તમારે કામ કરવું હોય તો કરજો, ન કરવું કાંઈ નહીં. હું તો આવી, હું જાઉં છું.
તો હાલો મિત્રો, જય માતાજી ને જય શ્રી કૃષ્ણ. જો આપણે વાડીમાં રાખ્યું છે બધું કામ, અને વાડી છે ને આપણે પ્લાસ્ટરનું કામ રાખ્યું છે. અને જો આ બાજુ માણસો આપણે રેતી સાડા છે, અને આ બાજુ આપણું ગાડી પડી છે, અને આ બાજુ આપણે યા તારું નામ શું છે? ખુશી. કેવું છે? પણ તારો ખાટલો તો જો. અને આજે બ્લોક તો સ્ટાર્ટિંગ કરવાનું આપણે યુટ્યુબર સ્ટાર્ટિંગ કરે છે, પણ આજે આપણે બ્લોક સ્ટાર્ટિંગ કરવાનું આપણે છે. અને આ બાજુ જો કાજલે તગારું ઘા કરીને કેમ તગારું ઘા કરી દીધો.
ઓલી મારી ટોપી લઈ ગઈ લે.
અને આ બાજુ આપણે માલે બહુ ઝાઝો પડ્યો છે ને યુટ્યુબર્સ વૈયા ગયા છે સા બનાવવા, અને માલ પડ્યો છે ઝાઝો, પણ આપણે યુટ્યુબર એટલે આળહુડી છે ને હાંજના 6 વાગી ગયા છે ને આ માલ બધો ખૂટવાડવાનો છે. પણ યુટ્યુબર એટલે આપણે આળહુડી છે ને 1 કલાકથી સા કરવા ગઈ છે. ને આ છે આપણો હાળો છે, પણ એ ને એને બેન બે હરખા જ છે, કાંઈ કામમાં કાંઈ લેવાનું નથી. અને એને ખબર ન પડે કે હાંજના 6 વાગી ગયા છે, રેતી એટલો માલ પડ્યો છે ને, તો આપણે એને જઈને ફટાફટ એને કીધું સા બનાવી તો આપણે જઈએ રસોડામાં. બધા નોખા નોખા કામે લાગી ગયા છે, પણ હા આળહુડી એટલી ને એટલે તને ખબર ન પડે, એટલે હજી તો કે તે સા બનાવ્યો નથી આમ.
પણ અહીંયા કઈ કે ગેસ છે કઈ તે શાક ખાય ખા બની જાય એકદમ.
પણ તને
થોડીક વાર લાગે કે ન લાગે?
તો કઈ થોડું ઘણું કહેવાય નહીં. આ વાગી ગયા છે, આ 6 વાગ્યા છે ને હજી તો માલે
તો 100 વાગે 7 વાગે અમે શું કરીએ? કઈ હું કાંઈ ચૂલામાં ચડી જાઉં?
સુલા માથે ન સડી જતો, પણ તને એટલો તો ખબર પડે ને કે 6 વાગી ગયા છે ને માલે ત્યાં નાખી દીધો એટલે.
પણ આમાં કઈ ટાઈમ થોડો ગોઠવો હોય, ચૂલામાં કઈ ટાઈમ ગોઠવો કે શાક ખાય ખા ગુસ્સો આવી જાય એમ.
પણ તને માલમાં ખબર પડે ને કે ભાઈ માલ એટલો બધો ન બનાવાય.
પણ કડિયા તમે છો, તમારે જોવાનું હોય, મારે થોડું જોવાનું હોય.
મેં તને એક અડધી ઠેલીનો માલ નાખવાનો કીધું ને એને બદલે તે 2 ઠેલીનો માલ નાખી દીધો. ખોટી પછી તું નકરી લપત કરે રાખીને તને
આપણે કાંઈ લપ કરતા નથી, લપ તમે કરો છો. તો તમારું તમારું કામ છે, તમારે ન કરે.
તો તારે
હું મારું કામ કરું જ છું અહીં કણે.
પણ તું 1-2 કલાકથી આવી છે તો હું તું કામમાં કરીશ? આજે ચૂલામાં તો તાપે થતો નથી ને સાતો હા પણ જોઈ લે
હા, તાપ થાય છે તો પેલા આટલું ફાડી થાય છે કે નથી થતો?
કાંઈ થતો નથી ને આ તું ને તારો ભાઈ બે આળહુડા છો ને ઓલાને એક માલે કઈ ખૂટવાડતો
મારો ભાઈ કામ કરે છે ને હું મારું કામ કરું છું. તમે તમારું કામ કરો.
તો
તમે બાજુ તમને નવરા છો ને તો દોડ્યા આવો.
તને તો કાંઈક કેવી ને બાંધવાનું તરત હાવરી
મારા ભાઈને કઈ
તમને બાજુ
ધડત કરો.
કહેતા નહીં, મારા ભાઈને કઈ કહેતા નહીં.
હું જશે.
હા.
હા તું તારો ભાઈનો છોકરો બહુ મોટો છોકરો આવી ગયો છે, અને તમે બધા બાંધવાનું હું બાંધણ છો આવી ગયા.
જો આ સાવ ઉપર આવી ગયો
હા, હા, હું બાથાઈ જોવા આવ્યો
હું બાંધવાનું જોવાય છું. હા,
એટલે આ બધા બાકી એમ છે ઝીણી ઝીણી ટીંડોરે બાકી એમ છે
છું.
બહુ વટ ન કરતા હો ને.
બધા.
હા, તમ તાર જે થાય ને કરી
હા
હા.
લેવાનું. હા.
એટલું તો તને ખાલી કીધું હતું, એમાં તું હોબળો ચડીને બેહી ગઈ હોતન હોય.
તમે હોબળા ચડી જ જાય ને, તમે પણ કામ કરતા કરતા ટસકર ટસકર કરો છો તે.
કામમાં જ પણ તારું કઈ ઠેકાણું જ ન હોય પછી તને ટસ્ટ.
પણ ઠેકાણું શું કરવું? કામ કરતા હોય એ રીતે કામ કરતા જ હોઈએ આપણે.
પણ તને ખાલી એટલું કીધું એમાં તો તને હોબળો ચડી ગયો. હવે તો આ કેટલા વાગી ગયા, તો મારે શું કરવાનું? માલે એટલો પડ્યો છે.
તમારે કામ કરવું હોય તો કરજો, ન કરવું કાંઈ નહીં. હું તો આવીશ, હું જાઉં છું.
લ્યો, એમાં એટલું કીધું એમાં તો જો આ સા મૂકીને વહી ગઈ ને આ છોડીને શું આવડશે? નાની એવી છોડે, તને આવડશે ખુશી સા બનાવતા? તને શું આવડે? સાંજના વાગી ગયા છે 6 વાગવા આવી ગયા છે અને માલે ઘણો પડ્યો છે અને આપણા એવા યુટ્યુબરે રિહાણા થોડોક ખીજાઈ ગયો, એમાં રિહાઈને વહી ગઈ છે. તો હવે મારે ફોલ આવી તો જોહે તે માણસો કોઈ છે નહીં અને માલે ઘણો પડ્યો છે, દાળિયા કોઈ છે નહીં. એક બે જણા છે તો કે બે જણાથી તગાય નહીં, તો મારે એને ફોલ આવી જોહે તો ક્યાં ગઈ જોઈ. અહીંયા આપણે બે ને એક ઊભા છે ને બે ત્રણ જણા તરફાઈ ક્યાં ગઈ?
મને શું ખબર?
હા ખુશી, તરફાઈ ક્યાં ગઈ?
મને નથી ખબર.
તો ક્યાં ગયેલા એ? આમાંય નથી. તો જોયું ક્યાં ગઈ? રસો બાથરૂમના છે, અહીં બાથરૂમમાં નથી, સ્લેબમાં થાય છે. હાલો ઉપર જ હશે લગભગ. એટલે અહીંયા હોબળો ચડાવીને બેસી જતો હોય. અહીંયા શું કરશો?
મારે કામ કરવાનું થતું જ નથી. તમારી રીતે તમારે કામ કરવું ને તો તમારી રીતે તમે દાળિયા ગોત લેજો.
એ તો અત્યારે તો પણ ઓલો કેટલો માલ પડ્યો છે ને અત્યારે તો હાલ.
મારે કામ કરવાનું થતું જ નથી. તમને અમારું કામ ગમતું નથી તો અમારે કરવું શું કામ જોઈએ?
પણ તારું કામ ભલે મને ગમે તું ન ગમે, પણ અત્યારે માલ એટલો બધો પડ્યો છે એટલે હાલ તું.
અમે ટાઢા માણા રહ્યા ને એટલે તો તમને ગમતા નથી, એટલે અમારે કામ કરવાનું થતું નથી. અમારે બેહવું છે,
અલા તું એમ કર માને હાલ ને ભાઈ, તું છે ને થાકી ગયો હોય તો બે દી પોરો ખાઈ લેજે, પણ તું
ફોરસ ખાવો છે, કામ આવું કરવાનું થતું જ નથી.
અત્યારે એલા એટલો બધો માલ પડ્યો છે ને તો તારે એવું હોય તો તારે કામે જ ન હોય તો હું બીજા દાળિયા ન કરી લઉં તો અત્યારે એટલો હવે મારે માલ ક્યાં નાખવો? મારે એ બધો જામી ન જાય કાલ તો બધો.
આપણે એમ થાય કે આપણું ઘરનું કામ છે એટલે કામ કરાવી યાર હોય તો તમને એમ થાય છે કે આ દાડિયા છે, દાડિયાની રીતે તમે રાખો છો.
પણ તને એવું કઈ છે જ નહીં કે આપણા ઘરનું છે એવું મને લાગતું જ નથી કે તને એવું બધું.
તમને ઘરનું નહીં હોય ત્યારે જ આ કામે આવતા હોય ને કે એમનામ આવતા હોય કે કામ.
હવે હશે હાલ ને ભાઈ, હાલ ને હવે
મારે આવવાનું થતું નથી, મારે કામ કરવું નથી.
હાલ હાલ હવે એવી નહીં ન કરે, હાલ ખાલી એક થોડુંક કામ છે હાલ.
હા તો ઘડીક આવી શું હું કામ કરવા, પછી તમે તમારી રીતે દાડિયા ગોત લેજો તમારે.
હા વાત તો હાલો, તો આપણે માન માન યુટ્યુબર આપણે માન્યા છે, પણ હવે માન્યા તો છે તો કામ તો ચાલુ કરે તો આપણે કામ કરવાનું તો છે. તો હાલો આપણે પટ્ટી કાપી નાખી. હવે તો પણ કામ મોઢું તો સારું રાખે તો કામ કરે.
અમે અમારી રીતે કામ કરવી જ છીએ.
હા, તું આપણું બાંધવાનું તને આમ એક જરાક આમ ઉછળ છે બા.
તમારે નીચું થઈ ગયું.
આ મીડિયામાં તો થોડુંક કેસ કરે
સબસ્ક્રાઈબર હું ખબર જ હોય કે કામ કરતા હોય ને બહાર વાત પછી વળે ને એટલે બાથરૂમ થવા માંડે.
બાય ને ભાઈ, બહાર આવે ને બહુ હાલે છે એટલું આવે, કઈ કહેવાય નહીં.
આ અમારા ધૂળાભાઈ તો કાંઈ નથી કહેતો.
હવે
પટ્ટી મારી, પટ્ટી મારીને જો હવે માનો પતરું મારે છે,
પત્રો ને માટે ઉઠા ના
પતરું મારીને ઉખાડે છે માલ. પછી એક હરખી ધાર થઈ જાય કા માનો?
દેખાવા હારું આવે.
હા, દેખાવમાં સારું આવે છે. ત્યાં પછી આવશે લાદીનો કટકો.
કને બૈરાને તો મને દાંત આવે છે કે બૈરાને મનાવવા આટલો વાર લાગે ખાલી, લો માની ગયા.
માની જ જાય ને તમારા,
તો મિત્રો આમાં છે ને બૈરા આપણે તો નાની મોટી ઘરમાં બાદળ આવી જાય તો બહુ આમ સિરિયસલી ન લેવાય અને એને ખાલી આમ બે શબ્દ હારા કહી દો તો તરત બૈરા માની જાય.
માની જાય બૈરા. બૈરાને કેટલું હોય એટલું જ હોય ખાલી મનાવવા માટે. તો આપણે કઈ હાસુકલા તો બાંધ્યા નતા, ખોટું ખોટું બાંધ્યા હતા.
ખોટું ખોટું નહીં મિત્રો, હકીકતમાં તે આપણે કોઈ મોટી દુર્ઘટના ઘટના ન બની જાય એવું આપણે કાર્ય ન લેવું. આપણે થોડું સમજાય બૈરાને કાંઈ થોડાક બે શબ્દ હારા કહો ને એટલે તરત માની જાય. તો હાલો મિત્રો, આપણે જો કામ થઈ ગયું છે, પૂરું તો નથી થયું પણ કામ આપણે સાંજે સાંજ પડી ગઈ છે. અને જો આવું કંઈક બધું વાતાવરણ થઈ ગયું છે, કેવું મસ્ત જો. અને આપણે વાગી ગયા છે 6. આ શું ઉડે જાય છે? અને આપણે વાગી ગયા છે 6 વાગી ગયા છે અને આપણે યુટ્યુબરને ફોલાવી લીધા એટલે ફટાફટ કામ થઈ ગયું.
જનાવર એવું છે.
અને આપણે કોઈ બાધણનો વિડીયો નહોતો બનાવ્યો, અને આ તો એક મજાક કરીને એક વિડીયો બનાવ્યો બાધણનો.
અને આ પહેલી વાર બનાવી
અને જો આવું બધું આ બધું કામ રાખ્યું છે, જો આવું બધું કામ રાખ્યું છે. અને આજે હાલ ફેર એમ થયું કે ભાઈ એક આ મજાકનો વિડીયો બનાવવો છે બાધણનો.
બનાવી તો આપણે બનાવી નાખ્યો.
તો આપણા સબસ્ક્રાઈબરને કેવો લાગે છે કમેન્ટની અંદર તમે કહેજો, તો બીજો બનાવશું કા,
બાતા હોય એમ સારા લાગવી છે કે નથી સારા લાગતા તો કમેન્ટ જરૂરથી કરજો.
તો આપણે એક બીજો એવો બનાવશું.
હા,
અને આજનો બ્લોગ અહીંયા.
પૂરો કરવી છે. તો મળશું આગલા બ્લોગમાં, તબ તક કે લીએ બાય બાય.